વાત કરીએ રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે મુખ્યમંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું. રાજકોટના ઘટના બાદ એવું લાગ્યું કે આપણાથી ભૂલ થઈ છે. આપણી પહેલી પ્રાયોરિટી માનવ જીવ માટે હોવી જોઈએ. અધિકારી કે પદાધિકારી બધાએ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. રાજકોટ જેવી ઘટના ફરી ન બને તે માટે તેનું ધ્યાન રાખવાનું છે. વિકાસની દોટમાં બીજી બાબતે પણ ધ્યાન રાખવું પડશે. સરકારે એસઓપી પણ જાહેર કરી છે તે વાત મુખ્યમંત્રીએ કરી.
કે ભાઈ રાજકોટની બીના અને રાજકોટની બીના બન્યા પછી આપણને એમ થાય કે ભાઈ આટલું બધું કામ કરીએ છીએ છતાંય ક્યાં ને ક્યાંક આપણી ભૂલ થાય છે, કેવી રીતે થાય છે કે ભાઈ આજે સૌથી પહેલી પ્રાયોરિટી એ આપણી માણસના જીવ માટેની હોવી જોઈએ. એમાં કોઈ જાતનું સમાધાન કોઈ પક્ષે, અધિકારી હોય કે પદાધિકારી હોય, બેમાંથી કોઈ પક્ષે સમાધાન ન થવું જોઈએ, તો જ એનાથી નીકળાશે આપણાથી. અમે ગેમ ઝોન માટેની એસઓપી મેં કીધું બનાવી તો દીધી છે એમણે, અને પબ્લિક ડોમિનમાં પણ મૂકી છે કે આપણે પબ્લિકમાંથી પણ પૂછી લઈએ કે ભાઈ એમને પણ કંઈક હજુ આની અંદર ઉમેરવા જેવું લાગતું હોય તો આપણે ઉમેરી, જેથી કરીને આવી કોઈ ઘટના ફરી ન બને એના માટે આપણે સૌએ ધ્યાન રાખવું. વિકાસ અને વિકાસની પાછળ દોટ મૂકીએ તો જેના માટે આપણે વિકાસ કરી રહ્યા છે એનું જો ધ્યાન નહીં રાખીએ તો એ આપણા માટે કોઈ ઉપયોગી ન રહી શકે એવું બને.